નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદ શહેરમાં રસ્તાની વચ્ચોવચ્ચ ભૂવા પડવાના શરૂ થયા છે. વાહન ચાલકોએ ચેતવાની જરૂર છે. દાહોદમાં ભાદરવો ગરજવા લાગતા ઠેર ઠેર રસ્તાઓનું ધોવાણ થઈ રહ્યું છે અને રોડ રસ્તાઓ તૂટીને બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે. હવે દાહોદ શહેરમાં પણ ભૂવા પડવાની શરૂઆત થઈ ગઈ છે. બે અલગ અલગ વિસ્તારોમાં રસ્તાની વચ્ચોવચ્ચ ભૂવા પડ્યા છે, જેના કારણે વાહન ચાલકોમાં ભયનો માહોલ છે. એક બાજુ રસ્તાઓનું નવીનીકરણ કરવાનું કાર્ય પણ શરૂ થઈ ગયું છે, ત્યારે સ્માર્ટ સિટી અંતર્ગત નવા સ્માર્ટ રોડ બનાવવા માટેનું કાર્ય પણ તેજ કરી દેવામાં આવ્યું છે. ત્યારે ભાદરવાના વરસાદે શહેરમાં ભૂવા પાડવાનું કામ શરૂ કર્યું. એક જ દિવસમાં બે ભૂવા પડ્યા. સૌથી પહેલો દાહોદ શહેરના વોર્ડ નંબર 2ના સિગ્નલ ફળિયામાં ભૂવો પડ્યો, જેમાં 10 ફૂટ જેટલો ઊંડો ભૂવો પડવાના કારણે સ્થાનિક લોકો ત્યાં એકત્રિત થઈ ગયા હતા અને આવતા જતા વાહન ચાલકોને ચેતવી રહ્યા હતા. ત્યારબાદ નગરપાલિકામાં રોડની વચ્ચે પડેલા ભૂવાની જાણ કરાતા પાલિકાની ટીમ દોડી ગઈ હતી અને રસ્તામાં વચ્ચે પડેલા ભૂવામાં માટી નાખીને પુરાણ કરવામાં આવ્યું. બીજો ભૂવો પડવાની ઘટનામાં વોર્ડ નંબર 4 અને વોર્ડ નંબર 7 એમ બે વોર્ડના વચ્ચોવચ્ચ મંડાવ ચોકડી નજીક દરજી સોસાયટીના મેઇન રોડ પર સાંજના સમયે ભૂવો પડ્યો, જેમાં આ ભૂવો પણ 5 ફૂટથી વધારે ઊંડો હોવાની જાણકારી મળી. આ ભૂવામાંથી ભૂગર્ભ ગટરની લાઇન પસાર થતી જોવા મળી. જો કે ભૂવો પડેલી જગ્યામાં ભૂગર્ભ ગટરનું ચેમ્બર પણ નહોતું, ત્યારે ભૂવો પડ્યો તો તેની સાથે ભૂગર્ભ ગટરની લાઇન પણ તૂટી જવા પામી હતી. રસ્તાની વચ્ચોવચ્ચ ભૂવો પડવાને લઈ ત્યાં પણ સ્થાનિકો એકત્રિત થઈ ગયા હતા. મહિલા કોંગ્રેસ પ્રમુખ રૂપાલીબેન પરમાર ત્યાં પહોંચ્યા. સાથે સ્થાનિક કાઉન્સિલર અને પૂર્વ પાલિકા પ્રમુખ રીનાબેન પંચાલને સ્થાનિકો દ્વારા જાણ કરાતા તેઓ પણ પહોંચી ગયા હતા. કોંગ્રેસની મહિલા અને ભાજપની મહિલા બંને મહિલાઓ વચ્ચે આ પડેલા ભૂવાના કારણે બોલાચાલી પણ થઈ તેવું પણ જાણવા મળ્યું. આ ભૂવો પડવાની જાણ શહેર કોંગ્રેસ પ્રમુખને કરાતા તેઓ પણ દોડી ગયા હતા. સાથે જ પાલિકાના કાઉન્સિલરો પણ દોડી આવ્યા હતા, જેમાં રાજેશભાઈ સહેતાઈ, તુલસીભાઈ જેઠવાણી, લલિત પરમાર અને દીપેશભાઈ લાલપુરવાલા સહિત અન્ય ભાજપના હોદ્દેદારો પણ ત્યાં ભૂવાવાળા રસ્તે દોડી ગયા હતા. ત્યારબાદ સ્થાનિક પાલિકાની ભૂગર્ભ ગટરનું મેન્ટેનન્સ કામ કરતી એજન્સીઓને બોલાવી લેવામાં આવી અને ભૂવાને સવારના સમયે બંધ કરવાનું કામ કરવાનું નક્કી કરાયું. જોકે બાજુમાં એપીએમસી માર્કેટ આવેલી છે અને લોડ ભરેલી ગાડીઓ ત્યાંથી પસાર થાય છે. શહેરમાં પ્રવેશવાનો માર્ગ પણ હોવાથી અનેક વાહનોની અવરજવર તે રસ્તેથી થતી હોય છે, જેમાં સ્થાનિક લોકોની જાગરૂકતાને કારણે કોઈપણ વાહન ચાલક ભૂવામાં પડી જવાથી ભોગ ન બને તે માટે બેરિકેડ મૂકી અને એક તરફનો માર્ગ બંધ કરી દેવામાં આવ્યો છે. પહેલા મહાનગરોમાં ભૂવા પડવાના બનાવો બનતા હતા, પરંતુ હવે દાહોદ શહેરમાં પણ ભૂવા પડવાનું શરૂ થઈ ગયું છે.
આજરોજ ગોવિંદનગરના મેન રોડ દરજી સોસાયટી આગળ સ્થાનિકો દ્વારા જાણ થઈ કે ભૂવો પડ્યો છે, તો તાત્કાલિક જે તે ડિપાર્ટમેન્ટને જાણ કરી હતી, પરંતુ અત્યારે અંધારું હોવાથી સ્ટોર્મ વોટર ભૂગર્ભ ગટરની એજન્સીઓ દ્વારા વહેલી સવારે અહીંયા કામ કરવામાં આવશે. એ ભૂવાનું રિપેરિંગ કામ ખોદી અને એનું પ્રોપર કામ કરવામાં આવશે. અત્યારે એને બેરિકેટિંગ કરી અને રોડ અડધો બંધ કરવામાં આવ્યો છે.
પરંતુ ભૂગર્ભ ગટર લાઈન છે, ચેમ્બર નથી, તેમ છતાંય ભૂવો પડ્યો છે, તેનું કારણ શું?
એટલે જમીનમાં પેલી માટી ધસી જવાથી ભૂવો પડ્યો છે. અત્યારે અંધારું છે એટલે પ્રોપર એનું રીઝન અમને જાણવા નથી મળ્યું. એ તો સવારે એજન્સીઓ ખાડો ખોદશે તો એની પ્રોપર કારણ જાણવા મળશે.